ઉત્તરાયણના પર્વ નિમિત્તે મોરજેર મહાદેવ મોરડ મુકામે ગૌમાતા પૂજન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રકૃતિની ગોદમાં અને ઐતિહાસિક મહત્વ ધરાવતા મોરજેર મહાદેવ મંદિર કે જે વડાલી શહેરથી આશરે 8 કિલોમીટર અંદર અરવલ્લીની ગિરિમાળાઓમાં મોરડ મુકામે શિવલિંગ ઉપર કુદરતી બારેમાસ સતત જલાભિષેક થતો રહે છે. ત્યારે તેવી પુણ્યશાળી ભૂમિમાં આજરોજ ઉત્તરાયણના પવિત્ર દિવસે દાન અને પુણ્યનું મહત્વ રહેલું હોવાથી પીલુદરાથી પધારેલ સંત સાધ્વીશ્રી અભિપસાબા અને સંતો દ્વારા ગૌ માતાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 500 જેટલી ગાય માતાઓને મોરડના અરુણભાઈ રામભાઈ પટેલ દ્વારા લીલો અને સૂકો ઘાસચારો આપવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે વાસણથી સંત શ્રી દશરથસિંહજી બાપુ, પ્રાંતિજ પિલુદરાના સાધ્વી શ્રી અભિપ્સાબા, થુરાવાસીથી સંત શ્રી મોટા મણિરામ મહારાજ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, મોરડથી સંત શ્રી ધોળારામ મહારાજ, માથાસુરથી સંત શ્રી ભગવાનદાસ મહારાજ, ડોભાડાથી જેપી પટેલ સાહેબ ઉપસ્થિત રહીને આજના આ પવિત્ર દિવસે દાન ભેટ શા માટે અને તેનો મહિમા સમજાવીને અને સૌ સંતોની સંતવાણીનો લાભ આપ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.